લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય અને શુભેચ્છા સમારોહ યોજાયો. છાત્રોને વિસ્તૃત માહિતી સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું. ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય અને શુભેચ્છા સમારોહ યોજાયો હતો. આયોજિત કાર્યક્રમમાં શાળાના કારોબારી સભ્ય અને માજી આચાર્ય જનાબ ઇકબાલ પટેલ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં શાળાના આચાર્ય શ્રી ઉસ્માન સુત્રિયાએ ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું અને વિદ્યાર્થીઓને પરીક્ષાનો હાઉ કઈ રીતે દૂર રહી શકાય અને કઈ રીતે પરીક્ષામાં સારું પરિણામ લાવી શકાય તેના વિશે વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. શાળાના માજી આચાર્ય ઇકબાલ પટેલે પરીક્ષા અગાઉ કઈ રીતની તમામ તૈયારીઓ કરવી તેના વિશે વિગતવાર માહિતી આપી હતી. ત્યારબાદ તમામ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને વિવિધ પરીક્ષાલક્ષી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ પોતાની આગવી શૈલીમાં શાળા પ્રત્યેના પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. ધોરણ 11ની વિદ્યાર્થીનીઓ દ્વારા વિદાય ગીત રજૂ કરી વાતાવરણને ગમગીન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાની શિક્ષિકા મરિયમબેન તિજોરીવાળાએ કર્યું હતું. અંતમાં આભાર વિધિ શાળાના મેડમ ક્રિષ્નાબેને કરી હતી. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.